ઘટનાની જાણ થતા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા પોલીસનો કાફલો પણ તાત્કાલિક દોડી આવીને વધુ તપાસ હાથ ધરી હતી ભરત માલસીભાઈ સુરડિયા ગામ ઢીચડા આપણે અમારા કુટુંબી કાકી થાય હવે અત્યારે એ કામ ઉપરથી આવ્યા એટલે હિટાચી નીચે એમને ઘોર બેદરકારીના હિસાબે એ નીચે હિટાચી નીચે આવી ગયા એટલે અત્યાર સુધી લગભગ સમય બે કલાક જેવો થવા આવ્યો છે

અને સમજી લ્યો આખા ગામ અત્યારે બે ત્રણ મહિનાથી થી એવી રીતે જ પરેશાન છે તમે આખા બાજુમાં વાયુનગર સેનાનગર ઢીચડાનો પણ હાલે છે તમે જોઈ લેજો આ કોન્ટ્રાક્ટર આવ્યા છે અધિકારી કે કોઈ નથી દેખાણા મહાનગરપાલિકાના અધિકારી કોઈ દેખાણા નથી હજી સુધી તો આ તકે પગલા લેવા અમે કુટુંબ વતી નમ્ર વિનંતી કરીએ છીએ માતૃભૂમિ ન્યૂઝ સાથે હિરેન ગાંધી જામનગર ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ